તો મિત્રો, હમણાં તમને જે વિડીયો બતાવ્યો એને જો તમે જુવાન જો છોકરી સમજવાની ભૂલ કરતા હોય ને તો હજી પાછા વળી જઈજો, કારણ કે એ તમારા ને મારા ગાનું નથી, તમારા ને મારા બાપુના ગાનું છે. માસી હે ઉંમર ખાઈ ગયા હે, એટલે ખાલી ખોટી તમે લારું ન પાડતા. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ gujaratના ઈ મા દીકરા વિશે, જેના લીધે ગૂગલ ક્રોમે ઇન્કોગ્નિટો મોડ અને ઓડિયન્સે માદર ભવ્ય ગૈરુનું નિર્માણ કર્યું છે. આમાં દીકરાએ ઇન્સ્ટામાં એવા અશ્લીલ વિડીયો બનાવીને એની ને એની જ કબર ખોદી નાખી અને દીકરાએ એની ને એની જ આવા વિડીયો ઇન્ટરનેટ ઉપર હાવ કોમન છે ભાઈ, જ્યાં સુધી એમાં મા દીકરાનો ટેગ ન લાગે.
दिल ने जो छुपाया, आंखों ने बताया।
તો મિત્રો, આ માઈસીના વિડીયોમાં અને પોર્ન વિડીયોમાં બસ ખાલી એટલો જ ફેર છે કે આના વિડીયો તમે સબટાઇટલ અને VPN વગર પણ જોઈ શકો, અને કોમન એ છે કે બે વિડીયોમાં લખવું પડે કે આ મા દીકરો છે. આને કહેવાય જી થાળીમાં ખાધું ઈ જ થાળીમાં કાણું પડ્યું.
ये देखिए, इसमें छेद है।
बाबू बाबू मैं तो बहुत प्यार करूं।
હવે જોવો માસી, હું સમજુ છું કે આ તમારો છોકરો છે અને તમે એને પ્રેમ કરો છો અને પ્રેમ કરવો જ જોઈએ ભાઈ, એનાથી મને કાંઈ વાંધોય નથી, પણ એટલી હદે પ્રેમ ન કરવો જોઈએ કે ક્રોમમાં સ્ટેપ મોમ નામની એક અલગ જ કેટેગરી બની જાય.
And you're spending every day on your own, and here it goes.
तेरी शौक अदाएं, ये तेरी मस्त जवानी, एक दिन तू बन जाएगी मेरे सपनों की रानी।
બેટા હોય એને બાપની સહાય કરવી જોઈએ, પણ આ તો મારો હાળો એના બાપ હારે જ કોમ્પિટિશન કરે છે. બોલો, અને gujaratની મેં આ એક પેલી ફેમિલી એવી જોઈ ભાઈ કે જ્યાં બાપ બેટાની નહીં પણ બેટો બાપના હુવાની રાહ જોતો હોય. હવે gujaratમાં કેટલા હવસખોર હે એ તમે કહી શકો? હું કહી દઉં, બોલો બોલો કહી દઉં. જોવો, આ 1,80,000 પૂરા. બળાત્કારના જેટલા જેટલા આરોપી હશે ને ચેક કરી લેજો, માસીને ફોલો કરતા જઈશે. અરે વાહ, બહુ જ સંસ્કારી દીકરો છે ભાઈ. હંધાઈ કામમાં એના બાપને ખંભાથી ખંભો મળાવીને સપોર્ટ કરે છે, મુસીબતમાં પણ અને બેડરૂમમાં પણ. અને એના બાપને સપોર્ટ કરવાની જે કોશિશ કરે છે ને ભાઈ, એના ઉપરથી એવું સાબિત થાય છે કે જે ફેક્ટરીમાંથી પ્રોડક્શન થયું છે ને એ જ ફેક્ટરીમાં પાછું એન્ટર કરવાની વાત કરે છે.
करके मारूंगा तेरी गुसल खाने में।
ધન્ય છે માસી તમને. વિડીયો તમે એક નંબર બનાવો છો, બસ ખાલી અપલોડ ખોટી જગ્યાએ કરો છો. તમને જે ઇન્સ્ટામાં પ્રેમ મળે ને એના કરતાંય વધુ પ્રેમ મળશે અલગ વેબસાઇટમાં અપલોડ કરો.
मैं लड़की सीधी सादी सी, बोतल पी ली है आधी सी, can't hate you gravity, मुझे खींचे तेरी ओर।
સમય પ્રમાણે હાલવું જોઈએ ભાઈ, સારી વાત છે, બધાયને હાલવું જોઈએ. પણ માસી તમે થોડાક વધુ જ ફોરવર્ડ થઈ ગયા હોય એવું નથી લાગતું? કારણ કે આ સ્ટેપ મોમ, સ્ટેપ સન ને આ બધું વિદેશનું કલ્ચર છે ભાઈ. અને તમે તમારા દીકરા સામે જો આમ અડધા નાગા પુગા થઈને ફરતા હોય અને તમે તમારી જાતને ફોરવર્ડ માનતા હોય તો કહી દઉં કે તમે ફોરવર્ડ નથી, બસ તમારી ફેન્ટેસી કંઈક અલગ છે.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
અને કઈ ફેન્ટેસીની વાત કરું એ તો તમે સમજો હો ને.
कमरिया करेला पालप लॉलीपॉप लागे।
હવસખોરની પણ હવસ મરી જાય ને એવા ખરાબ વિડીયો જોઈને અમુક લોકોએ આમાં કોમેન્ટ મારી કે માસી તમે આ બધું બંધ કરો, આ મા દીકરાના સંબંધ ઉપર તમે લાંછન લગાડો હો, આ બધું ખોટું થાય છે. તો માસીએ કોમેન્ટ બંધ કરી દીધી, પણ વિડીયો બનાવવાનું બંધ ન કર્યું. અને કોમેન્ટ મારવા વાળાને શું લાગ્યું કે તમારી કોમેન્ટથી આ સુધરી જાહે? આ લોકો ન સુધરે ભાઈ, ઉલટાની આપણને હામી સલાહ આપશે કે અમે તો બધું બરોબર જ છીએ, તમે તમારી નજર સારી રાખો ને. અમે અમારી નજર સારી જ રાખવા માંગી તો તમે કંઈક સારું બતાવો ને ભાઈ. તમે એવું હું કામ એને બતાવો જ છો કે જેનાથી અમારી નજર ખરાબ થાય? હવે તો તમારે વિડીયો જે જોતા હોય ને એને કોક દી હેઠે હાથ નાખીને જોઈ લેજો ક્યાં હોતા હે.
Hi guys, mummy आज घर पे है, बाहर बहुत बारिश हो रही है आज मम्मी।
બોલો હાલો, હવે આને શું કેવું અને હું કઈ હગી ભાઈ, દીકરો કોનો? વાહ માસી, તમે ગજબ સંસ્કાર આપ્યા હે, હકીકત માનવું પડે. દરેક માની જવાબદારી હોય કે ઈ એના દીકરાને મોટો કરે, પણ આ માસી તો એના દીકરાનો જ મોબાઈલ ઓછો વાપરવા દ્યો માસી. આંટી તમે આવા વિડીયો બનાવીને તમે તમારું ભવિષ્ય તો બગાડી જ નાખ્યું, પણ તમારા દીકરાનું ભવિષ્ય બગાડી નાખ્યું. હવે કાલ સવારે ઉઠીને એને કોણ દીકરી દે ભાઈ? જોકે એને જરૂર ક્યાં હે, ઘરમાં ને ઘરમાં જ બધુંય.
मेरे बच्चे चाय नहीं पीते, वो लोग दूध पीते हैं, तो मैं
હે હજી તેમાં કોઈ દી આમ હરખા આખા કપડાં ન પહેર્યા એમ કયો ને.
दूध पीना है, दूध पीना है।
એ હંધુય મૂકો ભાઈ. પણ હવે હું તમને એક વિડીયો બતાવું જે ઇન્સ્ટા કે યુટ્યુબ સિવાયના કંઈક અલગ જ પ્લેટફોર્મ ઉપર મૂક્યું હોય અને ચોખવટ ન કરી હોય કે આ મા દીકરો હે, તો તમે શું સમજો? જોવો એકવાર આ વિડીયો.
और इसमें तो नहीं होगा, थोड़ा और डालना पड़ेगा।
બોલો હવે તમે જ હું સમજો ભાઈ, કોમેન્ટ કરો. અને હા, માસી ઓલું તેલ લેવા નીચે ગયા હતા, બીજું કંઈ નહોતું.
पहन ली है, कुछ इस तरह से लग रहा है, ठीक है। अब ये मेरी साड़ी है, वो मैं आपको पहन के दिखाऊंगी।
રહેવા દ્યો ને, હું તો કહું છું પહેરો જ માં, કારણ કે તમને કોઈ કપડામાં જોવા જ નથી માગતું અને તમને કોઈ એટલે ફોલો નથી કરતા કે તમે એને સાડી પહેરીને બતાવો. તમને લોકો એટલે ફોલો કરે છે કે તમે જે આ કપડાં પહેર્યા ને એ કાઢીને બતાવો.
पूरा दिन थक जाती हूँ तो
થાકી જ જવાય ને માસી, ત્રણેય બાપ દીકરો વારા ફરતી. સાચી વાત છે તમારી, થાકી જ જવાય.
कुछ ना कुछ रह जाता है करने के लिए, तो
તો શું આવી ભડવાયું કરો, ચાલુ રાખો, કારણ કે આમાં બીજું તો અમારે કાંઈ બોલાય નહીં ભાઈ. હવે અમારે તમને એવી તો મફતમાં સલાહ દેવાય નહીં કે આવા દીકરાઓ સામે ચડિયું પહેરોમાં, આ કરોમાં, તેમ કરોમાં, નકર પછી તમે સામે કહેવો.
ચડ્ડા ઘીરે પહેરવાની વસ્તુ છે સાહેબ, બજારમાં રખડવાની વસ્તુ નથી.
અરે તમ તારે તમે ઘરે બહાર તમને મજા આવે અહીંયા ભાઈ બધુંય પહેરો, મને કાંઈ વાંધો ન. અરે હું તો કહું છું નાગા આટા મારો ભાઈ, કારણ કે હવે તો આમ કાંઈ બહુ જાજી શેટી નથી, જરી ખાટુંથી એટકું છે.
डालना होता है तो दोनों डाल के देते हैं,
હે હું કીધું?
डालना होता है तो दोनों डाल के देते हैं।
માસી થોડીક તો મર્યાદા રાખો યાર, ભગવાનની તો બીક રાખો. ભાઈ સાહેબ બસ કરો ભાઈ.
मस्त अच्छे से लगा के देगा। चलो यश, फाइनली मुझे यश ने डाल के नहीं दिया, तो फिर युग बोल रहा है मम्मी चलो मैं आपको डाल के दे रही हूँ। मैंने बोला ठीक है। वो आज मेरे से गुस्सा है तो वो नहीं डालेगा आज मुझे।
હવે એકાદ ગુસ્સે હોય તેમાં તમને શું ફેર પડે માસી? ત્રણ હે, હવે એકાદો ગુસ્સે હોય તો બે તો સ્પેરમાં વધે.
लोग हमसे जलते हैं।
અમે તમારાથી જરાય નથી જલતા ભાઈ, કારણ કે તમે આવા વીડિયો બનાવીને તમે જો એવી તમારી જાતને સમજતા હોય કે આવા વીડિયો અમે બનાવી છીએ એટલે લોકો અમારાથી આવા હળગે ને બળતરા થાય, તો માસી તમારો વહેમ છે. કારણ કે તમે જે કન્ટેન્ટ બનાવો છો ને એ 18+ સાઇટમાં ફ્રીમાં જોવા મળે છે. અરે યાર ભાઈરે કરી વીડિયો તોય થોડોક મોડો ચાલુ કર્યો, હજી આમ જો થોડોક અગાઉ ચાલુ કરી દીધો હોત ને આમ માસી જમાવટ પાડી દેતો.
बड़ा हरामी हो बेटा।
એ તો હંધું સમજ્યા, પણ આમ આમ કરીને આમ આવ પાસે હું હાથ નાખ્યો ને મને તો ઈ નો સમજાણું ભાઈ.
બહુ મોટા હે હેને lalbhai.
ના ના હવે કાકા ખોટા હે, અત્યારે તો સર્જરી થાય જ છે.
તો આપણે આવા લોકો કંઈક જોયું નથી ને કોમેન્ટ કરી નથી, પણ તમારો કાંઈ વાક નથી.
ઓરિજિનલ હે.
બતાવે હે તો તમે જોવો હો ને ભાઈ, જોવો, મજા કરો. એ લોકોને બતાવવું જ છે. <clears throat> 2 minute. હા, તો આપણે ક્યાં હતા? હા, તો પહેલાંના સમયમાં કેવું હતું કે નાની નાની બાળકીને દૂધ પીતી કરી દેતા. આ માસીએ તો અત્યારે જુવાન જોત દીકરાઓને દૂધ પીતા કરી દીધા.
आज तो मैं इसे अपना दूध चखा के ही रहूंगी।
डूबा रहूं सदा तेरे ख्यालों में, उलझा रहूं सदा तेरे सवालों में।
પેલા લોકો ઝાડમાં ફસાતા, હવે આ ઝાડીમાં ફસાય છે. તમારો કાંઈ વાક નથી ભાઈ, આ ગદની જાડી હે જ એવી. અને માસી હું તો કહું હે ને, આમ જો જરી ખાટું થઈને જ અટકે છે હો, તમે કયો એના આમ આટલું જ આમ બાકી રહેશે. હવે કરી દ્યો ને બાપા બધાયની ઈચ્છા પૂરી, એટલે ગાંઠો સટકે. હવે આટલા હાટુથી હું અટકાવું?
બાત તો સહી હે.
અરે મારી ગાંડી, હું તારો મોરલો, તું મારી ઢેલ, આ બધો તો એક સેકન્ડ નો ખેલ.
ઓ ભાઈ, આમ જરીક આમ પાછળ જવા દ્યો ને યાર, હમાતુંય નથી કાકા ક્યાંય. ફાટ ફટા હે, બહાર નીકળવું નીકળવું હે, હમાતું નથી. તો મિત્રો આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરીશી. વીડિયો કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરીને જણાવજો. અને આપણે ટાર્ગેટ રાખીશી 10,000 લાઇકનો, અને 2 લાખ સબસ્ક્રાઈબર પૂરા થવા આવ્યા, તો ફટાફટ કરી દેજો. અને હવેનો વીડિયો તમે કોના ઉપર જોવા માગો છો એ કોમેન્ટ કરી દેજો. અને હા, ખાસ સાંભળજો, સિરિયસ ન લેતા એટલો બધો આ વીડિયો. મારે દર વખતે બોલવું મને નથી ગમતું ભાઈ સાહેબ, સમજી જાવ ને. મારે દર વખતે એવું બોલવાનું કે આ વીડિયો મનોરંજન માટે, તમને ખબર હોવી જ જોઈએ કે ભાઈ આપણા વીડિયો મનોરંજન માટે જ હોય, પર્સનલ હેટ કોઈ માટે હોતી જ નથી. તો બધા વિડીયોની જેમ આ વીડિયો પણ મનોરંજન માટે જ છે. તો વીડિયો જોતા રહ્યો, મજા કરતા રહ્યો, અને એટલું બધું કાંઈ પર્સનલ લઈને હેટ ફેલાવી આ તે એવું કાંઈ નથી કરવાનું. તો મળીએ નવા વિડીયોમાં કંઈક નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી હવ ડાયરાને રામ રામ. ભગવાનનું નામ નહીં લઉં, મને હરમ થાય યાર, કેમ બોલવું, વીડિયો જેવો બની ગયો. આવા વીડિયો જોવા માગો બીજા તો કોમેન્ટ કરજો.